તો ભુજમાં જૂની રાવલવાડી વિસ્તારમાં ગેસની લાઇન નાખવામાં આવતી રહી છે, ત્યારે આ લાઇન નાખવાની કામગીરી દરમિયાન ઠેર ઠેર રસ્તા તોડવામાં આવ્યા છે, જે રસ્તાનું પેચવર્ક તેમજ રિપેરિંગ કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ગંદકી તેમજ પાણીની સમસ્યાથી પણ લોકો પરેશાન છે. લોકોને મોંઘા ભાવના પાણીના ટેન્કર ખરીદવા પડી રહ્યા છે અને રહેવાસીઓ રસ્તા, પાણી અને સફાઈ સહિતની સમસ્યાને લઈને પાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી સમસ્યા અંગે રજૂઆત કરી હતી.
આજે ભુજ નગરપાલિકામાં વોર્ડ નંબર આઠ જે જૂની રાવલવાડી છે એની સમસ્યા હતી. ત્યાં આગળના સમસ્યામાં જે ગુજરાત ગેસ દ્વારા ગેસની લાઈન નાખવામાં આવી, એનામાં જે પેચવર્કનું કામ બાકી હતું એ નગરપાલિકાને ચૂકવણું કર્યા છતાંય નગરપાલિકા કરતી નથી. એક મુદ્દો એ હતો. સાથે સાથે પાણીની પણ સમસ્યા પુષ્કળ છે. હવે પાંચ પાંચ દિનની જગ્યાએ આઠ આઠ ને દસ દસ દિવસે પાણીનો સપ્લાય કરે છે. એનામાં પાણીના તંગીના કારણે અમારે ટેન્કર વેચાતા મંગાવવું પડે છે અને ટેન્કર મંગાવી તો નગરપાલિકા દ્વારા એ ટેન્કર પણ રેગ્યુલર રાબેતા મુજબ મોકલાવવામાં આવતા નથી. સાથે સાથે સફાઈની પણ કંદત છે. સફાઈ મહિને મહિને કરવામાં આવે છે અને રોગચાળો નીકળે એવી પણ સમસ્યા નીકળે છે. સોસાયટીવાળા હારી થાકીને મિટિંગ કરીને પોતાની જવાબદારી નિભાવીને સંયુક્તતાથી એ લોકો આજે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા અને ચીફ ઓફિસરે અમને ખાતરી આપી છે કે દસ દિવસમાં જે પેચવર્કનું કામ છે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે.
નગરપાલિકામાં મોરચો લઈને જૂની રાવલવાડીવાળા આવ્યા છીએ ને રસ્તા, પાણી, સફાઈ, એના માટે કોઈ પણ તકલીફ એટલી બધી છે કે આ લોકો કોઈ નગરપાલિકા જોતું જ નથી. અત્યારે મોરચો લઈને આવ્યા છીએ ને અત્યારે અમે આ બધા લઈને એ લોકોને સબૂત કરી ને આ વસ્તુ અમારે થવી જોઈએ. દસ વર્ષની દસ દિવસની મુદત આપી છે, જો આ કામ થવું જોઈએ તો અમને મજા આવશે. પ્રકાર એટલે રસ્તા ખરાબ થઈ ગયા છે, રસ્તા રસ્તા ગેસની લાઈન માટે આવ્યા છે તો બહુ બધા ચારે બાજુ, કારણ કે ખાડા ખાડાને બધું ખોદાઈ ગયું છે, તો એ લોકો નગરપાલિકાને ભરી નાખ્યા છે ટેક્સ. તો હવે અમારે અહીંયા આવ્યા છીએ મોરચો લઈને, તો એ અમારા ખાડાની પ્રોબ્લેમ છે, સફાઈની પ્રોબ્લેમ છે, પાણી પણ સાત દિવસે આઠ દિવસે આવે છે, તો એ અમને જોઈએ છે.